નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે ખેતીવાડીને લગતી વાતો નિયમિત કરતા રહીએ છીએ. અત્યારે કિસાન આંદોલનનો કાર્યક્રમ પૂરજોશમાં ચાલી રહ્યો છે, એટલે છેલ્લા 3 કે 4 દિવસથી આપણે એના પર વિડીયો બનાવીએ છીએ. આજે ફરી એક વખત આપણે આપણા ખાતર પર જવું છે. ખાતરના વપરાશ સંબંધી દરેક ખાતરની બાબતમાં આપણે લગભગ લગભગ વિડીયો અપલોડ કરી દીધેલા છે. એટલે ખાતર કયા ખાતરની વપરાશની કેવી પદ્ધતિ છે અને કયા તત્વો એમાં સમાવિષ્ટ છે, કયા પાક માટે કયું ખાતર ક્યારે, આ બધી વિગતોને લગતા વિગતવાર વિડીયો આપણે અપલોડ કરેલા છે. આજે આપણે જે ખાતરની વાત કરવાની છે એ ખાતર પર સરકાર આપણને સબસિડી કેટલી આપે છે, દરેક ખાતરનું મૂળ ખર્ચ કેટલો છે અને આપણા હાથમાં જ્યારે એ બોરી આવે છે ત્યારે એ જે કિંમતમાં આપણા હાથમાં આવે છે એની સાથે સરકારની સબસિડી એટલે કે રાહત કેટલી જોડાયેલી છે એની આપણે વિગતવાર ચર્ચા કરવી છે. મુખ્ય રૂપમાં આપણે જે ખાતરો વાપરીએ છીએ આ ખાતરો આપણે આજના વિડીયોમાં સમાવી લઈએ છીએ, તો આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે પ્રથમ માહિતી જે ખાતરની લેશું એમાં સૌથી વધારે ખાતર જે પાયામાં આપણે વાપરીએ છીએ એ ડીએપીની માહિતી મેળવશું મિત્રો. આ ડીએપીની થેલી છે, આપ જોઈ શકો છો અહીંયા. હવે ડીએપીની પડતર ખર્ચ જે છે એની રકમ અહીંયા ઉપર લખી છે 2982 રૂપિયા. આ એક બેગની પડતર કિંમત છે. એના પર સરકાર એટલે કે ભારત સરકાર જે રાહત આપે છે એ રાહતની રકમ છે 1632 રૂપિયા. અને ત્યારબાદ ખેડૂતને જે કિંમતમાં ખાતર મળે છે એ કિંમત છે 1350 એટલે કે 1350 રૂપિયા. આ બોરી જ્યારે આપણને 1350માં મળે છે ત્યારે આ બોરી પર સરકાર 1632 રૂપિયાની સબસિડી આપણને ખેડૂતોને આપે છે મિત્રો. હવે ડીએપી પછી આપણે બીજા મુખ્ય પાયાના વપરાશી ખાતર તરીકે એનપીકે જે આપણે વાપરીએ છીએ એની બોરી પર આપણે જઈએ છીએ. તો આ જે સ્ટોક છે એ એનપીકે 12-32-16નો સ્ટોક છે. આ એની બોરી છે. હવે આ બોરી જે છે એનો ખરેખર ખર્ચ જે છે એ 2712 રૂપિયા અને 70 પૈસા છે. ભારત સરકાર દ્વારા જે સબસિડી એના પર આપવામાં આવે છે એ સબસિડીની રકમ છે રૂપિયા 1242 અને 70 પૈસા પ્રતિ બોરી. એટલે બજારમાં વેચાણ કિંમત જે એની છે, આપણને ખેડૂતોને આજે મળે છે એ વેચાણ કિંમત છે 1470 રૂપિયા પ્રતિ બોરી. આપણે જ્યારે આ ખાતર ખરીદીએ છીએ ત્યારે પણ એના પર સરકાર 1242 રૂપિયા સબસિડી આપણને ખેડૂતોને આપે છે. મિત્રો, હવે આપણે જઈશું એમોનિયમ સલ્ફેટ પર. આ જે સ્ટોક તમે જોઈ રહ્યા છો, આ સ્ટોક એમોનિયમ સલ્ફેટનો છે અને આ એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયા ખાતરની બોરી છે. એમોનિયમ સલ્ફેટની આ 50 કિલોની બેગ, એની પડતર કિંમત છે 1816 રૂપિયા, જે બોર્ડ અહીંયા જોઈ શકાય છે. Actual cost ₹1816. Government of India subsidy એટલે કે સરકારની સબસિડીની રકમ આના પર છે 816 રૂપિયા પ્રતિ બેગ અને એના કારણે આ બોરી આપણને ખેડૂત તરીકે 1000 રૂપિયામાં માર્કેટમાંથી ઉપલબ્ધ છે. સરકાર આ બોરી પર 816 રૂપિયા અને 25 પૈસાની સબસિડી પ્રત્યેક બોરી દીઠ આપણને ખેડૂતોને આપે છે. હવે આપણે જે ખાતર પર જવું છે એ ખાતર આપણા ખેતીવાડીમાં સૌથી વધારે વપરાતું ખાતર છે અને સૌથી વધારે વપરાતા ખાતર પર સૌથી વધારે સબસિડી સરકાર આપે છે. મિત્રો, તો હવે આપણે જઈએ છીએ યુરિયા ખાતરના સ્ટોક પર. આ સ્ટોક યુરિયા ખાતરનો છે અને આ થેલી યુરિયાની છે. યુરિયાની એક બોરી, એની એકચ્યુઅલ કોસ્ટ એટલે કે ખરેખર ખર્ચ 2236 રૂપિયા અને 37 પૈસા અહીંયા દર્શાવેલો છે. સરકારની સબસિડીની જે રકમ છે એ 1969 અને 87 પૈસા છે અને એ હિસાબથી આ બોરી આપણને બજારમાં 266 રૂપિયા અને 50 પૈસાની વેચાણ કિંમતથી ઉપલબ્ધ છે. આ ખાતર આપણે સૌથી વધારે વપરાતું ખાતર છે અને એમાં સૌથી વધારે સબસિડીની રકમ પણ છે. 1969 રૂપિયા પ્રતિ બોરી પર, એટલે કે 45 કિલો યુરિયાની બોરી પર સરકાર તરફથી આટલી રાહત ખેતીવાડી માટે આપવામાં આવે છે. મિત્રો, હવે આ ચાર ખાતરોની વાત કર્યા પછી આપણે જ્યારે બહાર જઈએ છીએ ત્યારે વચ્ચે એક ખાતર આવે છે, એના પર પણ આપણે વિગત લઈ લઈશું. મિત્રો, આ ખાતર એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ છે. મ્યુરેટ ઓફ પોટાશ એટલે કે પોટાશ તત્વ જેની અંદર છે એ પોટાશ ખાતર અને પોટાશનો મૂળ સ્ત્રોત આપણા દેશમાં ક્યાંય ઉપલબ્ધ નથી અને એટલે આ સંપૂર્ણપણે આયાતી ખાતર છે. આયાતી ખાતર હોવાના કારણે આ ખાતર સૌથી વધારે ખર્ચાળ ખાતર છે. સૌથી વધારે ખર્ચાળ ખાતર હોવાના કારણે આ સૌથી વધારે અત્યારના સંજોગોમાં મોંઘું ખાતર પણ મ્યુરેટ ઓફ પોટાશ છે. મ્યુરેટ ઓફ પોટાશ આપણે ત્યાં મહત્તમ કેનેડામાંથી આવે છે અને મોટા ભાગે આખી દુનિયામાં સૌથી વધારે મ્યુરેટ ઓફ પોટાશનું રો મટીરિયલ સપ્લાય કરતો દેશ કોઈ હોય તો એ છે કેનેડા. કેનેડા પાસે કુદરતી રૂપમાં એટલો બધો મોટા પાયે જથ્થો ઉપલબ્ધ છે આ ખાતરનો કે આખી દુનિયાને લગભગ 75% જેટલું ખાતર રો મટીરિયલ એમઓપીનું કેનેડા તરફથી પૂરું પાડવામાં આવે છે. મિત્રો, હવે આ ખાતર આપ જોઈ શકો છો, આ 50 કિલોની બેગ છે અને એના પર સરકારની સબસિડીની રકમ 759 રૂપિયા છે. 759 રૂપિયા સબસિડીની રકમ બાદ કરતા ખેડૂત તરીકે આપણને બજારમાંથી 1700 રૂપિયામાં આ 50 કિલો મ્યુરેટ ઓફ પોટાશની બેગ મળે છે. ખાતરો આપણે જે ખરીદીએ છીએ એ સરકારની સબસિડી પછી ખરીદીએ છીએ, એટલે એનો ભાવ એકંદર જે આપણે ચૂકવીએ છીએ એના કરતા ખૂબ વધારે છે. તો ખાતરનો આપણે જ્યારે વપરાશ કરીએ છીએ ત્યારે એક વાતની અવશ્ય કાળજી રાખીએ કે આપણી જરૂરિયાતથી વધારે ખાતરનો ઉપયોગ ન કરીએ. બીજું, જે ખાતરની જરૂરિયાત હોય એ જ ખાતરનો ઉપયોગ કરવાનો આપણે આગ્રહ રાખશું તો એક વિશેષ ખાતર વપરાશની ટેવથી આપણે બચી જઈશું અને જે ખર્ચ એના પર લાગે છે એ ખર્ચથી આપણે પણ બચી શકીએ અને આપણી સરકાર પણ બચી શકે, કારણ કે સરકારના પૈસા એ આપણા પૈસા છે અને એ આપણા પૈસામાં પણ મહત્તમ ખેડૂતોના પૈસા છે મિત્રો. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણી જરૂરિયાતને સમજી અને આપણે ખાતરનો ઉપયોગ કરીએ. હવે આ જ્યારે આખો વિડીયો આપણે બનાવીએ છીએ ત્યારે સ્વાભાવિક રીતે આપણે ક્યાં વિડીયો બનાવીએ છીએ અને આ ખાતરનો જે જથ્થો અહીંયા ઉપલબ્ધ છે, આ કયું સ્થળ છે એની પણ એક વિગત આપને આપી દઉં. આ જે ગોડાઉન છે ખાતરનું, આ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ચોગટ ગામની સેવા સહકારી મંડળીનું ગોડાઉન છે અને ખેડૂતોની, આપણા વિસ્તારના ખેડૂતોની વપરાશના જે જે ખાતરો છે આ તમામ ખાતરો આ સહકારી મંડળીના ગોડાઉનમાં કાયમ માટે ખેડૂતોને માટે ઉપલબ્ધ હોય છે. અને આ મંડળીના આ ગોડાઉનમાં મંડળીના સંચાલકોની સાથે મળી અને આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે આ મંડળી તરફથી આપણને આ પ્રકારના વિડીયો બનાવવા માટે જે કાંઈ સહકાર અત્યાર સુધી મળ્યો છે એ સહકાર બદલ આપણે આ સંસ્થાના સંચાલકોનો પણ આભાર માનશું મિત્રો. જય કિસાન, જય ભારત.